નમસ્કાર મિત્રો, હું અત્યારે છું દુબઈ મોલના પાર્કિંગ લોટમાં. અઢીસો એટલે સવા છ હજાર રૂપિયા જેવો પાર્કિંગ ચાર્જ થાય અહીંયા. દુબઈ મોલમાં ફરી ફરીને ખૂબ થઈ ગયા. છેલ્લા બે ત્રણ કલાકથી તો કન્ટિન્યુ ફરું જ છું. તો આવી કંઈક આ બેસવાની વ્યવસ્થા પણ હોય છે. ખૂબ સુંદર મજાના સોફા, આમ કે ને ફાઇવ સ્ટાર હોટલ જેવી ફિલિંગ આવે. અહીંયા બેઠા હોય તો ખૂબ મજા આવે. લોકો આવતા હોય, જતા હોય, આપણે અહીંયા બેસીને એની રેસ્ટ કરી શકો. સામે એક બૂટની દુકાન છે, જોઈએ બૂટ કંઈક ડિફરન્ટ ટાઈપના દેખાય છે, આખા કંઈક અલગ હોય એવું પ્રતીત થાય. તો થોડી વાર આરામ કરીએ ને પછી હું તમને એ બૂટ જોવા લઈ જાઉં. કેમ કે લોકોના અમુકના એવા છે ને કે આપણે હેરસ્ટાઈલ હોય, પછી અમુક એ કપડાં એવા પહેર્યા હોય કે આપણે જોઈને થોડું વિચિત્ર લાગે કે આવા પણ લોકો હોય. તો આવું કંઈક છે આખું, ખૂબ મજા આવે. ચંપલ શોમાં મૂકવામાં આવ્યા છે અને બાજુના જે પિલર છે આખા એ ગોલ્ડ કલરથી શણગારેલા છે. જોઈ લો, આજુબાજુનું દિવાલને બધું ગોલ્ડ કલરથી આખું શણગારેલું છે. આનો ક્યાં છે? ફર્સ્ટ ફ્લોર ઉપર આ દુકાન આવેલી છે, સાર્ગિયો રોશી જે હોય. તો આપણે તો જસ્ટ તમને બતાવું. જોઈ લ્યો આ ઝુમ્મર કેટલું મસ્ત લાગે છે. ઝુમ્મર આખું આમ કે ને એક બે ત્રણ, આખું ત્રણ માળમાં વચ્ચે એટલું આખું ઝુમ્મર છે. એટલું સુંદર મજાનું ચમક આપે. સિરીજ છે આખી. વચ્ચે ક્રાફ્ટ એરિયા, તમે જમવું હોય તો જમી શકો. આવું કંઈક આખું લોકેશન. ફરતી કોરા દુકાનનું ને ગલિયું. હજી તો આપણે નીચેના માળે જ રખડીએ છીએ, હજી ઉપર તો ક્યાંય ગયા નથી. તો તો હવે અત્યારે આપણે દુબઈ મોલના પાર્કિંગ લોટમાં આવ્યા છે. સામે અત્યારે ગાડી જાય છે રોલ્સ રોયસ, સિંગલ દરવાજાવાળી આખી રોલ્સ રોયસ છે. જોઈ લઈએ ને દરવાજો ને બધું. ખૂબ જ સુંદર મજાની ગાડી રોલ્સ રોયસ ડિફેન્ડર પાછળ બધી એક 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 ચડિયાતી ગાડી. અહીંયા તમે પાર્કિંગ જોઈ લો, ફરારીની એવી જ ગાડી દેખાય. નમસ્કાર મિત્રો, હું અત્યારે છું દુબઈ મોલના પાર્કિંગ લોટમાં. તો અત્યારે હું તમને બતાવીશ કે દુબઈ મોલના પાર્કિંગ લોટમાં કેવી કેવી ગાડીઓ પાર્ક થયેલી હોય. મારી પાછળ તમે ફરારી રેડ કલરની જોઈ શકો છો. એ ત્યારબાદ સામે ડિફેન્ડર છે, એની બાજુમાં ફરારી છે.
એ પછી આગળ રોલ્સ રોયસ, ફરારી, નિશાનની ગાડી, વાટ, મર્સિડીઝ, ડિફેન્ડર, પંચ, ઓડી, ટેસ્લા. ફરી પાછી કઈ લંબોર્ગીની મોટી છે, ઓલી બેઠા કાચની હતી, એ મોટી છે. આપણે એવી ખબર પડે, બીજું તો મોડલ ને એવું કંઈ ખબર ન પડે. હવે આ કઈ ગાડી હોય? આ તો મર્સિડીઝ છે, એની બાજુમાં હવે એમ દરેલ હે સાતસો સત્તર નંબર, કઈ ગાડી હોય? ખૂબ મસ્ત ઉઠાવ આવે. ત્યારબાદ કિયા, ફરી પાછી ટેસ્લા, એની પાછળ રેડ ફરારી, મર્સિડીઝ. એ પાર્કિંગ ચાર્જ એવડો હશે હો. તપાસ કરીએ તો આ પાર્કિંગ ચાર્જ સ્ટાન્ડર્ડનો છે, મંડે ટુ સન્ડે દોઢસો દિરામ, પબ્લિક હોલિડે હોય તે દી અઢીસો દિરામ, અઢીસો ગુણ્યા પચીસ સ્ટાન્ડર્ડ પાર્કિંગ. હજી પ્રીમિયમ પાર્કિંગ આગળ છે, તે આપણે જોશું. ઓગણચાલીસ નંબરની રોલ્સ રોયસ, ત્યારબાદ Ferrari black edition, Nissan, Mercedes, Range Rover. ગાડી ધોવાઈ જાય હો કમ્પ્લીટ, પણ ભાવે એવડો લે. આ આગળ ઓલે લાલ કલરનું છે આખું પ્રીમિયમ, પાંચ એકા ગાડી, રેન્જ રોવર હો. આખું આ પ્રીમિયમ પાર્કિંગ આવે. પ્રીમિયમ પાર્કિંગનો હવે ચાર્જ બતાવું તમને. આ પ્રીમિયમ પાર્કિંગનો ચાર્જ છે અઢીસો દિરામનો. હોલિડેઝમાં આવો તો સાડા ત્રણસો દિરામ, એને ગુણ્યા પચીસ કરી નાખો, સાડા સાત હજાર રૂપિયા ખાલી પાર્કિંગનો ચાર્જ. હોલિડેઝ એટલે કે રજાના દિવસોમાં આવ્યો એટલે સાડા આઠ હજાર રૂપિયા જેવો તમારે તો ખાલી પાર્કિંગ ચાર્જ થાય અહીંયા આવો ને એટલે. અને ચાલુ દિવસે આવ્યા હોય, પબ્લિક હોલિડે એટલે આજે શુક્રવાર છે, પબ્લિક હોલિડે છે, અને બીજા દિવસોમાં અઢીસો દિરામ, અઢીસો એટલે સવા છ હજાર રૂપિયા જેવો પાર્કિંગ ચાર્જ થાય અહીંયા તમારે ગાડી રાખવી હોય ને તો. બસ આવું છે ભાઈ કે સાડા છ હજારમાં તમે આખું કહે ને દુબઈ ફલ લઈએ. તો હવે આ સીડી એ બાજુમાં જ હતી, સીડી આવી ગઈ, તો આપણે સીડી ચડી જઈએ.